હજાર એક હજાર પચાસ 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 જીતુ મામા હજાર રૂપિયા.
નવ કેરેટ એક હજાર
આજકાલ લેવાના રોજ રોજ
નંબર
રોજ રોજના વિડીયો બનાવી લેવાના.
નવ છે.
શું ભાવ છે?
એવું નથી. આ જો આ બે નંબર આઠ, એ ત્રણ નંબર.
આઠ તો થઈ ગયા, છ અને બે આઠ.
હજારમાં
હાલો આઠ છે ભાઈ, પાંચસો રૂપિયા ભાઈ, પાંચસો રૂપિયા, સાડી પાંચસો ભાઈ, છસો ભાઈ, સાડી છસો ભાઈ, સાડી છસો, છસો રૂપિયા જીતુ મામા.
એટલે જીતુમાં ક્યાંક ભરતા લાગે છે કેન્ટીન.
જીતુ મામા નામ દુકાન છે, વાતું કરે લે. કમાણા પૈસા હારે આ બધું સાતસો નું લઈને ચૌદસો માં વેચ્યું. તમારી ઘોડા છે બધા સાતસો નું લઈને ચૌદસો માં વેચ્યો ને ત્રણસો નું લઈને સાતસો માં વેચ્યો.
એની બધી આની આ છે.
પૈસા કમાઈ તો માણસ ધંધો કરે જ છે ને.
કહાની લાવીને કેરેટ નાખા.
ચોથિયો ચોથિયો તલાળા ચોથિયો.
જોઈ લેજો બધા.
હાલો ભાઈ, કેટલા કેરેટ થયા? પંદર કેરેટ ભાઈ,
પંદર ક્યાં છે? ત્રણ છ નવ બાર જ છે.
બાર જ વધ્યા ભાઈ. હાલો માંગણી એ લાલા, એ ભાઈ એક જણો આવો.
પચીસ માંથી બાર ગયા, તેર ગયા, બાર વધ્યા.
છસો, સાડી છસો, સાતસો, આઠસો, સાડી આઠસો, નવસો, એક હજાર, એક હજાર, એક હજાર ભાઈ, એક હજાર ભાઈ, એક હજાર ભાઈ, જાય એક હજાર ભાઈ.
કોઈ નહીં.
બોલું છે કોઈને? એક હજાર જાય ભાઈ. માલ જોઈ લ્યો પેલા.
કોરો માલ છે હો ભાઈ, કોરો માલ છે.
લા ભાઈ ઠલવો ને, લાલાને બોલાય ને યાર, કોકને હિંમત હિંમત લેને બેટા.
હા, જો ડાકા ડુકી વગરનો છે હો. હા,
હા પણ જેનો હોય હિંમત નો જ છે યાર.
એ ભાઈ લાલા, ત્યાં ચાર જણા છે, એક કઈ આવીએ.
ડાકા ડુકી વગરનો છે હો, ચોખ્ખો માલ.
એટલે આ બાપા ઠલવવા છે ને, હારી છે, બધાને ખબર છે. એ અહીંયા કરાવું.
એ હલો ભાઈ, એ હળી ગઈ લેવે તારે સાપી પા.
દરિયા સુધી એક હરખો માલ, એમાં કાંઈ નો ઘટે, જવાબદારી મારી. તલાળાની કેરી છે.
લાલાની
હા
ભાડું મોંઘું પડી જાય.
હાથ લેજે. એકથી બદલે બે. એક હજાર ભાઈ, એક હજાર ભાઈ, એક હજાર ભાઈ, એક હજાર ભાઈ. કોઈને બોલવું છે ભાઈ? એક હજાર રૂપિયા ભાઈ, જાય ભાઈ.
હાલો
એક હજાર જાય ભાઈ. બોલવું છે જમા? લખતાનો એક હજાર પૂરા લખ.
જીતુભાઈ લીધું તું.
લખ ખાના એક હજાર પૂરા.
એક હજાર રૂપિયા ઓછે નથી લખવાની, એક હજાર પૂરા લખવાના. લખ જીત મામા. એનું કારણ છે એ હોટલ મેં બારસો કહીને મંગાવ્યું.
હેલો, ઘંટા બ બ જવાના.
આ બોક્સ એક નંબર. હાલો હાલો ભાઈ, જોખીને એકવીસ કિલો તોલ તો બોક્સ પાછા દેવાના. બોક્સ ન દેવા હોય તો વીસ કિલો. એમ ઉધડામાં એમાં એવું છે જમાભાઈ,
બોક્સ અમુક નવ કિલો છે, અમુક બાર કિલો છે, અમુક અગિયાર કિલો છે.
કોકમાં દસ કિલો છે, કોકમાં અગિયાર છે, કોકમાં આઠ છે.
એવી રીતના છે.
ઉધડું મેકવામાં તકલીફ તમને પડશે, મને નહીં પડે. એકવીસ કિલો નો ટોલ બોક્સ પાકું
બોક્સ બાદશાહ હોય.
તો મામા
એ ભાઈ, અમે નહીં, મારી વાત સાંભળ.
એક એક બોલો.
ક્યારે તું મારી લારીએ લેવા આવ્યો, હું આ ઝબલું આવ્યો, તું ઝબલું પાછું દેવા આવીશ? હાલ એ વાત બોલ્યો. ઝબલું તું પાછું દેવા આવીશ તો આ કેરી યાર ઝબલું આવે જ છે.
હાલો હાલો, એક મિનિટ. હાલો, એ ભાઈ, કલાભાઈ નું ભાન રાખો.
હા,
હાલો કલાભાઈ કે હાલો માંગણી મેં તો હે મનના કે બોકના કલા
ઘડે ઘડે નો બોલો.
કેટલા?
પાંચસો.
પાંચસો, આઠસો, આઠસો, નવસો, હજાર, અગિયારસો, સાડી અગિયારસો, સાડી અગિયારસો. જય ભાઈ સાડી અગિયારસો, જય સાડી અગિયારસો બેન, જય સાડી અગિયારસો, જય અગિયારસો રૂપિયા.
અગિયારસો. કેટલી છે? કેટલા બોક્સ છે? આ ગણો, અગિયારસો રૂપિયા. અગિયાર બે ગયા, આમાંથી ગણાઈ ગયા.
એક હજાર પાંચસો સો બસો કેરેટ હોય ને તો લઈ લે.
હા, અઠ્યાવીસ, અગિયારસો મોસી.
નવ લીધા બસો કેરેટ હોય ને,
તમે તો ઈ ના પાડતા ત્રણ
હાલો હાલો હાલો, ભાગીને બેઠો ભાઈ.
બસો કેરેટ હોય ને એવી કેરી હોય ને તો બસો કેરેટ હોય ને તો
હાલો બીજો નંબર પાંચસો, છસો, સાડી છસો બેન મન ના
એવી કેરી નો બસો વેચાઈ જાય કેરી.
હાલો બોલો સાડી છસો જાય. આમ દીકરે યાર બમીન તો પૂછા નકર બિયર વળી કેરી કેરી નખાણી નો મોર.
કેરી વેચી.